રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. હાલોલ સહિત અનેક વિસ્તારમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ છે. તો બીજી તરફ સુરેન્દ્રનગર, વાવથરાદ, કચ્છના રાપર અને વિછિયા સહિતના વિસ્તારોમાં ખેડૂતો હજુ પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે વરસાદને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 30 ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સિસ્ટમ મજબૂત થતા ફરી અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ છે. પરેશ ગોસ્વામીએ પણ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં ભારે વરસાદની આગાહીને લઈને ખેડૂતોને સાવચેત કર્યા છે. તો હવામાન વિભાગે પણ 16થી વધુ જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે તે અને જ્યાં વરસાદની અછત છે ત્યાં વરસાદ ક્યારે આવશે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં ચોમાસું પૂર બહારમાં જામ્યું છે. મોટાભાગના જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદનું જોર વધી રહ્યું છે. 27 ઓગસ્ટથી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થતા રાજ્યમાં ફરી મેઘમહેર જોવા મળી રહી છે. આ વરસાદી રાઉન્ડ 31 ઓગસ્ટ સુધી ચાલશે અને વરસાદો પણ સાર્વત્રિક હશે, જેથી જ્યાં પણ વરસાદની અછત છે એવા વિસ્તારોમાં પણ પાકને પિયત મળી રહે એ પ્રકારના વરસાદો થવાના છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 87% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી માત્ર બંગાળની ખાડીમાં સિસ્ટમ બનતી હતી, પરંતુ હવે અરબ સાગરમાં પણ કરંટ આવતા તે પણ સક્રિય મોડમાં છે. તેથી આગામી સમયમાં તેમાં પણ સિસ્ટમ બનવાનું શરૂ થાય તો નવાઈ નહીં. જેથી ચોમાસું વિદાય થાય તે પહેલા રાજ્યમાં બેક ટુ બેક વરસાદી સિસ્ટમ બનવાની છે એવું હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા 24 કલાકમાં રાજ્યના 58 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો પંચમહાલના હાલોલમાં જાણે આભ ફાટ્યું છે. 4 કલાકમાં 8.35 ઇંચ વરસાદ ખાબકતા પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જ્યારે સૌથી ઓછો વરસાદ બારડોલીમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. હવે આજે એટલે કે 30 ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો એટલે કે રાજકોટ, પોરબંદર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે 31 ઓગસ્ટે વાત કરીએ તો 31 ઓગસ્ટે પણ અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ વિસ્તારમાં ભારે વરસાદ પડશે એવી હવામાન વિભાગે આગાહી કરી છે. આ ઉપરાંત રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અત્યાર સુધીના ઓવરઓલ વરસાદની વાત કરીએ તો કચ્છ પ્રાંતમાં 411.40 મિલીમીટર જેટલો સિઝનનો વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં 660 મિલીમીટર સરેરાશ વરસાદ નોંધાયો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં 671.72 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઝોનમાં 627.94 મિલીમીટર વરસાદ નોંધાયો છે અને દક્ષિણ ગુજરાત ઝોનમાં 1352.11 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યના કુલ 251 પૈકી 43 તાલુકામાં 1000 મિલીમીટરથી પણ વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં કુલ 769.71 મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે અને ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો રાજ્યમાં 87.28% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. જ્યારે 1 સપ્ટેમ્બરે સોમવારે આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે 2 સપ્ટેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. 3 સપ્ટેમ્બર, 4 સપ્ટેમ્બર અને 5 સપ્ટેમ્બરના રોજ આ 3 દિવસ દરમિયાન પણ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ અને આ સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, વલસાડ, સૌરાષ્ટ્ર કચ્છના તમામ જિલ્લાઓમાં એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, મોરબી, દ્વારકા, કચ્છ આ તમામ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થશે અને ગાજવીજ સાથે આ વરસાદો પડશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહીને લઈને જણાવ્યું હતું કે જુલાઈ મહિનામાં જેવા વરસાદ પડ્યા છે એનાથી પણ વધારે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડવાના છે. આ સાથે કચ્છના રાપર, વાવ, થરાદ અને વિછિયા અને સુરેન્દ્રનગર સહિતના કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદની અછત છે, ત્યાં પણ વરસાદો થવાના છે, કારણ કે બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બનવાની શરૂ થશે અને આ વરસાદો પણ સાર્વત્રિક હશે, જેથી જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં પણ ખૂબ સારા વરસાદ પડી શકે છે. તો ખેડૂતોએ હાલ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પાકને જરૂર મુજબ પાણી મળી રહે એ પ્રકારના વરસાદો થવાના છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.